જય માતાજી, જય દ્વારકાધીશ. saurashtra ni rasdhar ભાગ એકમાંથી વાર્તા લઈને આવ્યો છું રાણજી ગોહિલ. ઊંચી ઊંચી ભેખડો ઉપર ઊંચો ઊંચો કોટ ઊભો છે અને એને ડાબે જમણે પડખે બે નદીઓ ચાલી જાય છે. કિલ્લાને વીંટી વળીને તરત જ ત્યાં બે નદીઓ ભેળી થાય છે ત્યાં પહોળો પટ જામી પડે છે. નદીની ઉપરવાસે આથમણી દિશાના આઘા આઘા ઝાડવા વચ્ચે રોજ જ્યારે રંજો રળતી હોય, હઈ કંકુડાં ઢોળાતા હોય, માથે ચાંદા ને ચંદ્રાણું નિતારતા હોય જ્યારે પણ કિલ્લો તો કોઈ ધૂંધળિયો મસ જેવો ધૂંધળા વર્ણો અને એકલવાયો જ પડીને ઊભો હોય છે. હજુ પણ એ ઊંચા ઊંચા કિલ્લાની દીવાલને ઘસીને નદીઓ ચાલી જાય છે. કિલ્લામાં નકશીદાર ગોખ કંડારેલા ને રાણીઓને નદીની કિંડાણ નીરખવા માટે ઝૂકેદાર ઓરડા બંધાવેલા છે. હજુય એકવાર એ રવેશમાં ઊભા રહીને નદીના પટ ઉપર સમી સાંજની પનિહારીઓ નીરખીએ, ગરાસિયાના ઘોડા ખેલતા ભાળીએ, જુવાનોની કુસ્તી જોઈએ, ચારણો છંદો અને કુમારકિયાઓના વૃંદના રાસડા સાંભળીએ ત્યારે કાળ છસો વર્ષ પાછો ખસી જાય અને એ વિલાસી રાજા રાણાજીના હાસ્યકલ્લોલ તથા રાત્રિઓના કરુણ રોણા કાને અથડાય છે. એ ગામ રાણપુર, એ બે નદીઓ સુખભાદર અને ગોમા રાણજી ગોહિલે બંધાવેલો એ કિલ્લો. એ તે કિલ્લો કે કીડામહેલ રાણજી વિલાસી હતો. કહે છે કે એને ચોરાસી રાણીઓ હતી. દિવસ રાત એ રણવાસમાં જ રહેતા અને કનૈયા કહેતા. બ્રાહ્મણો ભૂલાવ્યા એ રાજાને એવો નિયમ હતો કે કદી મુસલમાનનું મોં ન જોવું. એક દિવસ જૂનાગઢના દાતારની જાત્રા કરીને એક મેમણ ડોશી અને એનો દીકરો પાછા અમદાવાદ જતા હતા. રસ્તામાં મા દીકરો રાણપુર રાત રહ્યા. સવાર પડ્યું. રાજા પૂજા કરતા હતા તે વખતે નદીના પહોળા પટમાં એ ડોશીના બેટાની બાંગ સંભળાઈ. બ્રાહ્મણોએ રાજાજીને સમજાવ્યું કે આ યવનના અવાજથી પૂજા ભ્રષ્ટ બની. રાજાને કુમૂર્તિ સૂઝી. એ બાળકોની શિરછંદ કરાવ્યો. છોકરો વિનાની માતાએ અમદાવાદ જઈને ચોધર આંસુએ મહમદશાહ બેગડા પાસે વાત કહી. મહમદશાહે પોતાની ફોજ રાણપુરના નાશ કરવા મોકલી દીધી. રાણપુર સમાચાર પહોંચ્યા કે સેના ચાલી આવે છે, પરંતુ રાજાને કોણ કહેવા જાય? દુર્મતિયો રાજા તો રાણાવાસમાં આહોરત ગુલતાન કરે છે. બહારની દુનિયામાં ડોકિયું પણ કરતો નથી. સૌને બીક લાગે છે કે કહેવા જનાર જીવતો પાછો નહીં નીકળે. પછી તો એક ચારણે હિંમત કરી. અંદર જવાનો રસ્તો તો બંધ હતો એટલે નદીની અંદર બરાબર ગોખની સામે ઊભા રહીને ચારણે અવાજ કર્યો, એ બાપ રાણા રાણા રમતું મેલ, કંડારે ચડ્યા કડક, ખત્રી ચોપાટ ખેલ, ગોહિલ કાં લાગો ગળો.
હે રાણા, હવે તો રમત છોડ. શત્રુનું સૈન્ય તારા સીમાડે કનારા ગામ સુધી આવી પહોંચ્યું. હે ક્ષત્રિય, ચોપાટની રમત શું તને એટલી બધી મીઠી લાગી ગઈ કે હજુય નથી ચેતતો? ચારણનો શબ્દ કાને પડતાં તે ચોપાટના પાસા ફગાવીને રાણો ઊભો થયો. રાણીઓને ભલામણ દીધી કે જુઓ, જ્યાં સુધી મારા વાવટનો તમને રણભૂમિ પર ઊડતો જુઓ ત્યાં સુધી જાણજો કે હું જીવતો છું, પણ જ્યારે વાવટ ન દેખાય ત્યારે સમજજો કે મારો દેહ પડી ગયો છે. રાણીઓએ ઉત્તર દીધો, પણ રાજા, જોજો હોં, એ વાવટ પડ્યો પછી અમે ચોરાસીમાંથી એકેય જીવતી નહીં રહીએ. રાણજી સૈન્ય લઈને રણે ચડ્યો. રાણપુરથી ત્રણ ચાર ગાંવ આઘે મહમદશાહની ફોજ સાથે એની તલવારો અથડાઈ. અહીં ગઢને ગોખે બેઠી બેઠી ચોરાસી રાજપૂતાણીઓ નજરે માંડીને જોયા કરે છે. ધજા ગગનમાં ઊડતી દેખાય છે. એ ધજાને આધારે રાણીઓ જીવે છે. વિજય કરીને રાણાજી પાછા વળ્યા. જયશાળી સૈન્ય પર ઝંડો ફરકતો આવે છે. પણ રાણાને દેવ રૂઠ્યો છે ખરો ને તે રસ્તામાં એક વાવ આવી. ઝંડો ઉપાડનાર ઝંડો નીચે મૂકીને વાવની અંદર પાણી પીવા ઊતર્યો. રાણજીનું ધ્યાન નહોતું રહ્યું. એ ભૂલી ગયા હતા કે એ નેજા ઉપર ચોરાસી જીવાત્માઓ ટાપીને બેઠા હશે. કિલ્લાના ગોખમાં બેસીને નેજા ઉપર મીટ માંડી રહેલી એ ચોરાસી ક્ષત્રિયાણીઓએ જાણ્યું કે પાતાકા પડી અને રાણા કામ આવી ગયા. હવે હમણાં મુસલમાનો આવી પહોંચશે. તમામ રાણીઓએ ધબોધબ ગઢના કૂવામાં પડીને પ્રાણ છોડ્યા. વિજયી રાણજી દોડતે ઘોડે રાજમહેલમાં આવ્યા ત્યાં તો રાણીઓના શબથી કૂવો પૂરાયેલો દીઠો. એને સંસાર એક પળમાં વેરાન બની ગયો. હવે જીવીને શું કરવું છે એમ વિચારીને એ પાછો વળ્યો. મુસલમાન ફોજ અમદાવાદ તરફ પાછી જતી હતી તેમાં પહોંચ્યો ને યુદ્ધ કરતાં કરતાં મરાયો. મુસલમાનો ફોજ રાણપુર આવી કિલ્લો હાથ કર્યો. રાણી તો એક પણ જીવતી નહોતી. કુંવર મોખડાજીને લઈને એક દાસી રાણજીના ભાઈને ઘરે ઉમરાળા નાસી ગઈ. હજુય જાણે એ રાજમહેલના ખંડેરમાં ચોરાસી મુખોના કલંક હાસ્યધ્વનિ ગાજે છે. સામસામી તાળી દેતા સુંદર સુકોમળ હાથની ઘૂઘરીઓ જડિત ચૂંડલીઓ જાણે રણઝણી રહે છે. ચોપાટમાં પાસા ફેંકતા સંભળાય છે અને છેવટે ગૂંજી રહ્યો છે નિર્ભય ચારણનો ઘોર અવાજ: રાણા રમતું મેલ, કંડારે ચડ્યા કંડક. ખત્રી ચોપાટ ખેલ, ગોહિલ કાં લાગો ગળો? એને એ પહોળો કૂવો, ચોરાસી સુંદર પ્રેત શું રાત્રિએ ત્યાં હિબકા નહીં ભરતા હોય? આજ એ કિલ્લાની નદી તરફની આખી દીવાલો મોજૂદ છે. અંદરના ભાગમાંથી ધોબી લોકો છીપરા કરવા માટે સુંદર લાંબા પથ્થરો ઉપાડી જાય છે. પૂર્વ દિશા પર દીવાલ વિનાનો એક જ દરવાજો ઊભો છે.
એ દરવાજાના કમાન પડી ગયા છે. કમાન પર છસો ચોમાસા વરસી ગયા પણ હજુ લાકડું સડ્યું નથી. બાકી બધું જ છિત્રભિન્ન છે. કહેવાય છે કે આ કિલ્લો રાણજીએ નહીં પણ કોઈ મુસલમાન સુબાએ બંધાવ્યો છે અને રાણાનો કોટ નદીના સામે કાંઠે સ્ટેશનની પાસે હતો અને ત્યાં જે કોઈ ખંડેર ખંડેરો દેખાય છે તે રાણાના કોટ કોટના છે. આ વાર્તા અહીંયા પૂર્ણ થાય છે. આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.